યાત્રાધામ અંબાજીમાં ચોરીનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને લીધે અંબાજીના સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અંબાજીના રહેવાસીઓ દ્વારા અંબાજી પોલીસમાં વારંવાર રજૂઆત કરવા છતાં અંબાજી પોલીસ દ્વારા ચોરીઓ અટકાવવામાં કે પછી ચોરો પર કોઈ ઠોસ પગલાં ભરવામાં ન આવતા સ્થાનિક લોકોમાં અંબાજી પોલીસ પ્રત્યે નારાજગી જોવા મળી હતી. યાત્રાધામ અંબાજીમાં ચોરીનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેના લીધે અંબાજીના સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અંબાજીના રહેવાસીઓ દ્વારા અંબાજી પોલીસમાં વારંવાર રજૂઆત કરાતા છતાં અંબાજી પોલીસ દ્વારા ચોરીઓ અટકાવવામાં કે પછી ચોરો પર કોઈ ઠોસ પગલાં ભરવામાં ન આવતા સ્થાનિક લોકોમાં અંબાજી પોલીસ પ્રત્યે નારાજગી જોવા મળી હતી. આજે અંબાજીના નંબર 1ના વિસ્તારમાં મહિલાઓ ભેગી થઈ અંબાજી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરતા ચોરીઓના લીધે પોતાની નારાજગી જાહેર કરી હતી. અંબાજી પોલીસ પીઆઈ દ્વારા ફરી એકવાર ચોરીને અટકાવવાનું આશ્વાસન આપી મામલાને થાળે પાડવાનું કામ કર્યું હતું. જો વારંવાર ચોરીના બનાવો અટકાવવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે એવી અંબાજીના પીઆઈને ચીમકી આપવામાં આવી હતી. અંબાજીવાસીઓનું કહેવું છે કે અંબાજીમાં એવા જાગૃત પીઆઈ મૂકવામાં આવે કે અંબાજીની દરેક સમસ્યાઓ ધ્યાને લઈ અંબાજીવાસીઓનું સાંભળે તેવા પીઆઈની ગામ લોકોની માંગ ઉઠી રહી છે.
હતા. અમારા બેનના ઘર ગયા હતા તો એમાં અમારે ઘરે ચોરી થઈ. રાતે અમે ત્યાં રોકાણા હતા અને સુબે અમને ફોન આવ્યા ઘરથી. અમારા પાડોશવાળાએ ફોન કર્યા કે તમારા ઘરના તાળા તૂટી ગયા, ચોરી થઈ છે. ચોરીમાં મારે 2-2.5-3 લાખ રૂપિયા જેવા ઘરના રોકડ હતા અને 20એક લાખના દાગીના હતા અને બીજી બી ઘરમાં ઘણી ચોરી થઈ છે. મને ખુદને ખબર નહીં, હજી મેં સંભાળ લીધી નહીં છે ઘરની.
તો આ વિસ્તારમાં વારંવાર આ ચોરીઓ થાય છે તો પોલીસ રાત્રે આવે છે?
અત્યારે ના, રાત્રે કોઈ દિવસ નથી આવતી.
તો તમારું શું કહેવું છે, આ પોલીસ કેમ નહીં આવતી અહીંયા વારંવાર રજૂઆત કરતા છતાં?
પોલીસ એ કાર્યવાહી કરવી જોઈએ અને અમારે જેવા ગરીબ હોમું દેખવું જોઈએ. ભાઈ, આવી રીતે તો રોજ ચોરીઓ થશે તો.
બહુ રાતના પથ્થર ફેંકે છે અને હથિયાર બધું લઈને આવે છે. અમારા ઘરમાં કેવી રીતના રહેવાનું?
પોલીસ બીજી આવે ખરી તમારે ભાઈ?
પોલીસ ના નથી આવતી. પોલીસ તો નથી આવતી. એક માણસ એમ કે એક એરિયામાં એક જણ, એક માણસ મૂકવામાં આવે એક એરિયામાં.
લક્ષ્મણ ઠાકોરનો રિપોર્ટ, અંબાજી.